ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે વાગી ગયા છે 7:30 અને આપણે તૈયાર થઈ ગયા છે અને જવાનું છે એક જગ્યાએ. તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ મારો પૂરો જોજો. તો ક્યાં જવાના છે એ તમને ખ્યાલ આવશે. અને ખાસ વાત એ કે જે નવા સબસ્ક્રાઈબર છે એને મારા ચેનલની અંદર હાર્દિક welcome. અને બ્લોગ મારો પૂરો જોજો. આજે આપણે એક જગ્યાની મુલાકાત લેવાના છે, તો હવે આપણે નીકળીએ. આ હિરણ નદી છે જે એનો આમ કિનારો જ છે. એટલું મસ્ત વાતાવરણ છે ને, એટલું આમ હરિયાળી, આમ ટૂંકમાં બહુ મસ્ત વાતાવરણ છે.
આ છે હિરણ નદીનો પુલ, જે વર્ષો જૂનો છે, રાજાશાહી વખતમાં બનાવેલો છે. જેનું એલાઇનમેન્ટ જોતા એમ થાય કે જોરદાર છે એમ, જે કુદરતી પથ્થરથી બનાવેલો છે. એ આ આપણે કુદરતી પથ્થર હોય એનું કટિંગ કરી અને મસ્ત મસ્ત આમ તો વગર મશીનરીએ તે તે વખતેનું આ કન્સ્ટ્રક્શન ઊભું કરેલું છે. વર્ષો જૂનું છે અને હજી પણ એવું ને એવું ઊભું છે એમ કે જેને કહેવાય ને કે લાઈન દોરી આજે જોઈએ તો એમ થાય કે નહીં, એક નંબર મસ્ત. હજી આમાં કોઈ વસ્તુની ક્યાંય પણ કોઈ નુકસાની નથી થઈ અને હજી વર્ષો સુધી આમાં કોઈ નુકસાની થાય ને એવું કોઈ પણ શક્યતા દેખાતી નથી. આ પુલ છે એ તાલાળાથી સોમનાથ રેલવે લાઈન છે, જે અહીંથી તાલાળા અને સોમનાથની લાઈન જોડે.
આપણે હવે પૂગી ગયા છે આપણો જે મેન ગોલ હતો પંડવા, કે અહીંયા ઐતિહાસિક ગુફાઓ આવેલી છે પાંડવોની. તો આપણે અહીંયા એટલું વાતાવરણ એટલું મસ્ત છે અને આ હિરણ નદી છે અને બાંધકામ ને એટલું બહુ મસ્ત છે ને. તો આવો હવે આપણે આગળ જોતા જઈએ.
જે પાંડવો જ્યારે વનવાસમાં હતા ને ત્યારે ગુપ્તવાસ કરેલો છે. જે સામે દેખાય એ છે આની અંદર છે. હવે જાહું આપણે અંદર. જે અંદર ગુફાઓ બનાવીને તેઓ અહીં રોકાણ હતા. અને આ પંડવા ગામમાં આવેલ છે. તે લોકવાયકા પ્રમાણે એવું કહે છે કે અહીં પાંડવો ગુપ્તવાસ કર્યો. બધા અલગ અલગ ગુફાઓ આવી છે. અંદર અલગ અલગ રીતના બેઠક વ્યવસ્થા જેવું છે. અને જૂની કોતરણી કામ કરેલું, ટૂંકમાં ઝીણું કોતરણી કામ તો નથી, પણ ગુફા માટે પથ્થરો કાપેલા.
આ ગુફાનો અંદરનો ભાગ કા પાંડવો વખતની છે. જૂનામાં જૂની ઐતિહાસિક બધી ગુફાઓ એટલી મસ્ત હે ને, વાહ. પંડવા ગામમાં આવેલું છે. આ પાંડવોની ગુફા જીવિત રહે એટલા માટે અત્યારે આમાં શંકર મંદિર જે તે સમયથી બની ગયું છે. તો તમે જોઈ શકો છો કે આ પાંડવોની ગુફા છે, કોતરણી કામ કરેલી, અને એમાં શંકર બાપાનું મંદિર છે. જય શંકર બાપા.
ગુફાને અંદર મંદિર બનાવી નાખ્યું છે. અહીંયા અમે અહીંયા ગુફા જોવાના આવેલા છે ને, અહીંયા હિરણ નદી નીકળેલી છે અને અહીં બધા માણસો આવતા હોય ને એટલે આ બગલો જોવા મળે અને એટલો આમ માણસનો વ્યવહાર છે ને. વ્હાઈટ બગલો નથી, આ તો છે બગલો. કેટલો મસ્ત જો હાલો આવે.
આ એક ઐતિહાસિક જગ્યા છે જે હિરણ નદી કાંઠે આવેલી છે, જે પાડિયા છે અહીંયા. અને કવિ કાગ બાપુએ લખેલું છે ને કે ખડકિયા.
આ પણ એક જે તે સમય રાજાશાહી વખતનો એક ડેમ છે અને આ ડેમ ધ્યાનથી જોજો, ઝીગઝેગ ડેમ બનાવવામાં આવેલો છે કે ગમે એટલું ભારણ હોય તો પણ આ તૂટે નહીં. આ આપણે જે પાંડવોની ગુફા આગળ જોઈને ત્યાંથી ઉપર ત્યાંથી ચડી અને આવીએ થોડુંક, આ હિરણ નદી ઉપર આ ડેમ બાંધવામાં આવેલો છે અને અહીં એટલું વ્યૂ એટલું બહુ મસ્ત છે ને કે વાત પૂછો. પાછળ એટલું મસ્ત છે, શું છે એ આપણને ખબર નથી, પણ નીચે આમ જૂનો ડેમનું બાંધકામ છે અને ઉપર આ આરસીસીથી બનાવેલો છે. બહુ મસ્ત છે. ટૂંકમાં નદીની મજા અહીંયા પૂરી લઈ શકીએ એમને. એટલો મસ્ત ઠંડો પવન, એટલું મસ્ત વાતાવરણ છે ને કે વાત પૂછો, બહુ જોરદાર. આપણે હવે ડેમેથી નીકળી ગયા છે અને હવે ડેમની જ બાજુમાં ખોડિયાર માતાનું મંદિર છે, તો આપણે નદીમાં થઈ, અત્યારે તો નદી આખી ખાલી છે, તો દર્શન કરવા જઈએ. આજે આપણું મોર્નિંગ બહુ મસ્ત થઈ ગયું છે.
અને બહુ જોરદાર મજા આવી એમ. તમે જોવો ને આમ દિલ ખુશ થઈ જાય, એટલું મસ્ત પ્રકૃતિ વાતાવરણ છે. તો હવે આપણે જોઈએ કે આ ખોડિયારમાંના દર્શન આપણે કેવા રહીએ. ચાલો તો હવે આગળ.
આ હિરણ નદીમાં ખોડિયારમાંનું મંદિર છે. મંદિરની બાજુમાં જ બહુ મોટો કૂનો આવેલો છે, જ્યાં પાણી ઉપરથી પડતું હોય એટલે નીચે કુદરતી કૂનો બની જાય. એટલે પથ્થર અને માટી તૂટતા જાય અને કૂનો બની જાય, એને આપણે કૂનો કહીએ. અને પાણી નેચરલ આવતું હોય, ધોધ પડતો હોય એટલે ધોધ કહીએ. અને પાણી પણ અત્યારે હાલમાં ઘણું ભર્યું છે અંદર.
અને ધોધની જેમ તો ચોમાસા હોય ત્યારે પડે.
વરસાદ જ્યારે ચાલુ હોય અથવા નેચરલ પાણી આવતું હોય ને ત્યારે ધોધ પડતો હોય.
અત્યારે ધોધ તો બંધ છે, પણ બહુ મોટો ગુનો છે. અને ઊંડોય બહુ જ છે. આ છે ખોડિયારમાંનું મંદિર જે બાજુમાં જ આવેલું છે, એક્ઝેક્ટ ગુનાની. આપણે ગુનો જોઈ અને અહીંયા ખોડિયારમાંના દર્શન કરી અને એક જે ખોડિયાર માતાના મંદિરની બાજુમાં અહીંયા ગુનાની અંદર એટલા માછલા છે. તમે લોકો પંડવા આવો તો અહીંયા જરૂરથી આવજો અને જરૂરથી મુલાકાત લેજો, કેમ કે જગ્યા જ એવી છે ને કે બહુ મસ્ત છે.
ઉતરે ગમે.
નાના મોટા ઝાઝા માછલા છે ને, જોરદાર હો. આ છે ખોડિયાર માતાના મંદિરનું આજુબાજુનું વ્યૂ અને આ છે મંદિર. ફરી ફરી અને ડેમને ને બધીને તો નિહાળ્યા ગુફાઓને, પણ રસ્તામાં આવતા આવતા બોર વચ્ચે આવી ગયા તો બાળપણ તાજું થઈ ગયું. આપણે થોડાક બોર તોડવા માંડ્યા અને બહુ મસ્ત, આજે બહુ બોર ખાધા આખા રસ્તામાં. તો આપણે બોરે થોડાક ખાઈ લઈએ, બાળપણે ભૂલવાનું ન હોય. તો હાલો, તમારે લોકોને ખાવા હોય તો આવી જાઓ. હાલો ભાઈ, બધે ફરી ફરી ડેમ ઉપર ને બધે અને લાગી ગઈ ભૂખ, તો આપણે બધું નાસ્તો લઈ લીધો. અહીં દુકાન છે બાજુમાં, ત્યાંથી. અને હવે આપણે બેસી ગયા નાસ્તો કરવા. તો એક સાપામાં નાખી બધી તોડી તોડી ઢગલો કરી દઈએ અને નાસ્તો કરી લઈએ. તમારે લોકોને જો નાસ્તો કરવો હોય તો આવી જાઓ, welcome. Hello ભાઈ, નાસ્તો મિક્સ થવા માંડ્યો છે અને આપણે બધી પેકેટમાંથી સાપામાં લઈ લીધું. તો હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. અમે જેને નાસ્તો કરવો એ આવી જાઓ. તો આ હતી આજની આપણી સફર અને આજનો આપણો બ્લોગ. તો હવે આપણે રિટર્ન થાય છે ઘર તરફ. હમણાં લગ્નગાળામાં નહોતા એટલે આપણે કંઈ બ્લોગ બનાવવા પૂગતા નહોતા. ઘણા કહેતા હતા કે કેમ બ્લોગ નથી બનાવતા. તો આજે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે પાછી રિટર્ન. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરી અને જરૂરથી કહેજો. તમારા બે ત્રણ મિત્રોને શેર કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો ફરી મળીશું નવા બ્લોગમાં. તો બાય બાય.